નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા? આશા કરું છું કે તમે બધા મજામાં જ હશો. સ્વાગત છે મિત્રો તમારું સોમનાથમાં. સોમનાથ એક ધાર્મિક સ્થળ જ નહીં પરંતુ ભારતનું ઇતિહાસ, સભ્યતા અને આસ્થાનું અતૂટ શક્તિનું પ્રતીક છે, જો ઘણી વાર મુગલ આક્રમણો દ્વારા તોડી નાખવામાં આવ્યું, પણ અત્યારે તમારી સામે અડીખમ ઊભેલું તમને જોવા મળશે. તો મિત્રો, આજના વિડીયોમાં તમે સોમનાથ કેવી રીતે પહોંચી શકો છો, સોમનાથમાં મિત્રો તમે ક્યાં રોકાઈ શકો છો, સોમનાથ મંદિરમાં દર્શન કરીને તમે મિત્રો કઈ જગ્યાએ તમે ફરી શકો છો અને ખાવા પીવાની મિત્રો શું શું સુવિધા છે, સંપૂર્ણ માહિતી હું તમને આ વિડીયોમાં આપવાનો છું. તો વિડીયો મિત્રો તમે પૂરો જોજો. તો મિત્રો, હવે આપણે વાત કરીએ તમે સોમનાથ કેવી રીતે પહોંચી શકો છો. જો તમે મિત્રો સોમનાથ ટ્રેનના માધ્યમથી આવવા માંગો છો તો નજદીકનું રેલવે સ્ટેશન વેરાવળ છે, જ્યાંથી સોમનાથ મંદિર 7 કિલોમીટરના અંતરે આવેલું છે. વેરાવળ રેલવે સ્ટેશને તમે ઉતરશો ત્યાંથી તમને મિત્રો રિક્ષા અથવા તો બસ મળી જશે. રિક્ષામાં મિત્રો ભાડાની વાત કરીએ તો 30 રૂપિયા અને જો તમે બસમાં આવશો તો 15 રૂપિયા. અને મિત્રો, જો તમે સોમનાથ મંદિરે બસના માધ્યમથી આવવા માંગો છો તો ગુજરાતની મેજર સિટીથી તમને ડાયરેક્ટ સોમનાથની બસો આરામથી મળી જશે. અને મિત્રો, જો તમે ફ્લાઇટથી સોમનાથ આવવા માંગો છો તો નજદીકનું એરપોર્ટ થાય છે મિત્રો દીવ, જ્યાંથી મિત્રો સોમનાથ 82 કિલોમીટરના અંતરે આવેલું છે. હવે મિત્રો આપણે સોમનાથ મંદિરે રોકાવાની વાત કરીએ તો મંદિરની આજુબાજુ મિત્રો ઘણી બધી ધર્મશાળાઓ અને હોટલો તમને જોવા મળશે. હવે મિત્રો આપણે ધર્મશાળામાં વાત કરીએ તો મિત્રો તમને 90 રૂપિયામાં મિત્રો તમને ડોરમેટરી નોન એસી મળી જશે અને 200 રૂપિયામાં તમને મિત્રો ડોરમેટરી એસી મળી જશે. અને જો મિત્રો તમે રૂમ લેવા માંગો છો તો તમે ઓનલાઈન બુકિંગ કરાવીને આવજો, કેમ કે મિત્રો અહીંયા ઓલરેડી રૂમો બુક થઈ જતી હોય છે, એટલે મિત્રો તમે બુકિંગ કરાવીને આવજો. તો મિત્રો આ રૂમ તમે જો લેવા માંગો છો તો મિત્રો પ્રાઇસનું જે લિસ્ટ છે તે સ્ક્રીન પર લગાવેલું છે, તમે વિડીયો સ્ટોપ કરીને સ્ક્રીનશોટ પણ લઈ શકો છો. તો મિત્રો સોમનાથનું આ મંદિર ભગવાન શિવજીને સમર્પિત છે. આ મંદિરને કુલ 17 વાર મિત્રો લૂંટવામાં આવ્યું હતું ને 6 વાર મંદિરને તોડી નાખવામાં આવ્યું હતું. વર્તમાન સમયમાં આ મંદિર Z+ સિક્યુરિટીમાં આવે છે. આઝાદી પછી મિત્રો આ મંદિરનું નિર્માણ સરદાર વલ્લભભાઈ પટેલ કરાવ્યું હતું. મંદિરની સામે તમે તેમની પ્રતિમા પણ જોઈ શકો છો. તો મિત્રો મંદિરમાં પહોંચતાની પહેલા જ તમારે મિત્રો કોઈ પણ પ્રકારનું ઇલેક્ટ્રોનિક આઇટમ હોય તો મિત્રો અહીંયા નિઃશુલ્ક સામાન ઘર બનેલા છે, ત્યાં મિત્રો તમારો સામાન જમા કરવાનો રહેશે. પછી મિત્રો તમે મંદિરમાં દર્શન કરવા માટે જઈ શકો છો.
તો મિત્રો ફાઇનલી આપણે સોમનાથના મુખ્ય મંદિરમાં દર્શન કરીને આવી ગયા છીએ અને હવે મિત્રો આપણે પહોંચી ગયા છીએ સોમનાથના જૂના મંદિરમાં દર્શન કરવા માટે. આ મંદિર મિત્રો અહલ્યાબાઈ હોલકરજીએ બનાવ્યું હતું. અહીંયા બે શિવલિંગ આવેલા છે, તેમાં મિત્રો નીચેનું શિવલિંગ સ્વયંભૂ શિવલિંગ છે. તો મિત્રો આ જગ્યા પર તમે દર્શન કરવા માટે જરૂરથી આવજો. તો મિત્રો સોમનાથ મંદિરમાં દર્શન કરીને હવે સોમનાથની આજુબાજુ જોવાલાયક સ્થળોની વાત કરીએ તો મિત્રો આપણે સૌપ્રથમ પહોંચી ગયા છીએ બાણગંગાએ. તો મિત્રો સોમનાથ મંદિરથી 2 કિલોમીટરના અંતરે આવેલી આ બાણગંગા નામની જગ્યા ભગવાન શ્રી કૃષ્ણ સાથે જોડાયેલી છે. મિત્રો જરા નામનો પારધી જે બાણ ચલાવ્યું હતું તે મિત્રો આ બાણગંગાએથી જ ચલાવ્યું હતું અને ભગવાન શ્રી કૃષ્ણને ભાલકા તીર્થમાં વાગ્યું હતું. તે સમયે મિત્રો આ એક જંગલ વિસ્તાર હતો, ભાલકા તીર્થ અને બાણગંગા. અને મિત્રો આ બાણગંગા નામની જગ્યાએ 3 સ્વયંભૂ શિવલિંગ આવેલા છે. સાંજના સમયે મિત્રો સમુદ્ર દ્વારા મિત્રો અહીંયા સ્વયં જલ અભિષેક થતો હોય છે. તો મિત્રો બાણગંગા નામની જગ્યાએ મિત્રો બિલકુલ નજીકમાં જ આવેલું છે હનુમાનજીનું મંદિર. પણ મિત્રો મંદિરની અંદર વિડીયો બનાવવું એલાવ નથી. તો મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છીએ ભાલકા તીર્થે. સોમનાથ મંદિરથી મિત્રો 4 કિલોમીટરના અંતરે આવેલી છે આ જગ્યા. તો મિત્રો જરા નામનો પારધી જે બાણ ચલાવ્યું હતું બાણગંગાથી અને ભગવાન શ્રી કૃષ્ણને ભાલકા તીર્થમાં મિત્રો આ જગ્યા પર વાગ્યું હતું. અહીંયા તમને મિત્રો જરા નામનો પારધી ભગવાન શ્રી કૃષ્ણથી માફી યાચના કરતો જોવા મળશે. અને મિત્રો અહીંયા તમે પીપળાનું ઝાડ પણ જોઈ શકો છો, જેના નીચે ભગવાન શ્રી કૃષ્ણ તપ સાધના કરી રહ્યા હતા. તો મિત્રો આ જગ્યાનું એક વિશેષ મહત્વ છે, કેમ કે મિત્રો ભગવાન શ્રી કૃષ્ણ અહીંયાથી પોતાનો દેહ ત્યાગ કર્યો હતો. તો મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છીએ સોમનાથ મંદિરથી 1 કિલોમીટરના અંતરે આવેલી જગ્યા ત્રિવેણી સંગમે. અહીંયા મિત્રો 3 નદીઓનો સંગમ થાય છે, હિરણ, કપિલા અને સરસ્વતી. મિત્રો પૌરાણિક કથાઓ અનુસાર મિત્રો અહીંયા 5 પાંડવો મિત્રો અહીંયા આવ્યા હતા અને મિત્રો તમને આ ઘાટો પર તેમના દ્વારા સ્થાપિત 5 શિવલિંગ પણ તમને જોવા મળશે. તો મિત્રો આ જગ્યા પર તમને કપિલા હિરણ સાથે મળતી જોવા મળશે ને આગળ જઈને મિત્રો સરસ્વતી નદીને મળે છે અને પછી મિત્રો આ નદીઓ અરબ સાગરને મળી જાય છે. તો મિત્રો આ ત્રિવેણી સંગમની બિલકુલ નજીકમાં જ મિત્રો તમને ઘણા બધા બીજા સ્થળો પણ જોવા મળશે, જ્યાં મિત્રો તમને સૂર્ય મંદિર જોવા મળશે. અહીંયા નજીકમાં જ તમને સૂર્ય કુંડ જોવા મળશે અને મિત્રો પાંડવોની ગુફા જોવા મળશે અને મિત્રો હિંગળાજ માતાજીનું મંદિર પણ જોવા મળશે. પણ મિત્રો મંદિરમાં વિડીયો બનાવવું એલાવ નથી, એટલે તમને મિત્રો અંદરનું હું તમને બતાવી નહીં શકું.
તો મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છે ગોલોકધામ તીર્થ જોવા માટે. અહીંયા મિત્રો સૌપ્રથમ તમને જોવા મળશે ગીતા મંદિર. અહીંયા મિત્રો તમને ભગવાન શ્રી કૃષ્ણના દર્શન થશે અને મિત્રો શ્રીમદ ભગવદ્ ગીતાના 18 અધ્યાય તમને આ ખંભા ઉપર લખેલા જોવા મળશે, જે સંસ્કૃત ભાષામાં લખેલા છે. તો મિત્રો, ગીતા મંદિરની બિલકુલ નજીકમાં જ તમને જોવા મળશે બલદેવજીની ગુફા. ભગવાન શ્રી કૃષ્ણના મોટા ભાઈ બલદેવજી અહીંયાથી પોતાનો દેહ ત્યાગ કર્યો હતો અને મિત્રો અહીંયા તમને શેષ નાગના દર્શન થશે અને તેમની ચરણ પાદુકાના દર્શન થશે. અહીંયાથી મિત્રો બલદેવજી શેષ અવતાર લઈને પાતાળ લોક ગયા હતા. અને મિત્રો અહીંયા તમને ભગવાન શ્રી કૃષ્ણની ચરણ પાદુકાના પણ મિત્રો દર્શન થશે. ભાલકા તીર્થમાં મિત્રો ભગવાન શ્રી કૃષ્ણને પગમાં બાણ વાગ્યું હતું અને મિત્રો દેહ ત્યાગ કર્યા બાદ મિત્રો પરમધામ વૈકુંઠ મિત્રો ભગવાન શ્રી કૃષ્ણ અહીંયાથી ગયા હતા. અને મિત્રો અહીંયા તમને શ્રી મહાપ્રભુ વલ્લભાચાર્યજીની મિત્રો 84 બેઠકમાંથી મિત્રો તમને 65મી બેઠક અહીંયા જોવા મળશે. હવે મિત્રો આપણે પહોંચી ગયા છે મંદિરની બિલકુલ નજીકમાં શ્રી રામ મંદિર જોવા માટે. અહીંયા મિત્રો તમને બિલકુલ શાંતિનો અનુભવ થશે. તો મિત્રો હવે તમને એક સવાલ થતો હશે કે મિત્રો આ દરેક સ્થળ કેવી રીતે જોવા? તો મિત્રો તમારી પાસે બે ઓપ્શન છે. તમે મિત્રો રિક્ષાથી જોઈ શકો છો અને મિત્રો તમે બસમાં જઈ શકો છો. જો તમે રિક્ષાથી જવા માંગો છો તો 400થી 500 રૂપિયા ભાડું થશે અને જો તમે બસથી જવા માંગો છો તો 30 રૂપિયા ભાડું થશે આ દરેક સ્થળ જોવા માટે. તો મિત્રો સોમનાથના દરેક સ્થળ જોઈને હવે આપણે પહોંચી ગયા છે સોમનાથ બીચ પર. સોમનાથ બીચ પર જવા માટે પર પર્સન 5 રૂપિયા ટિકિટ થાય છે. તો મિત્રો અહીંયા તમને મસ્ત મજાના સનરાઈઝ સનસેટના મિત્રો દર્શન થશે અને મિત્રો અહીંયા તમે ઘોડે સવારી, ઊંટ સવારી ને મિત્રો તમે અહીંયા સાયકલિંગ પણ કરી શકો છો. તો મિત્રો જો તમે સોમનાથ મંદિરે આવો તો મિત્રો અહીંયા બીચ પર જરૂરથી આવજો અને અહીંયા મિત્રો તમને હનુમાનજીની વિશાળકાય મૂર્તિના પણ મિત્રો તમને દર્શન થશે, જે સમુદ્રની બિલકુલ સામે તમને જોવા મળશે. તો મિત્રો ફાઇનલી વિડીયોને અહીંયા કરે છે એન્ડ આશા કરું છું કે આ વિડીયો તમને પસંદ આવે છે. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો ને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું ઘંટડીનું બટન દબાવી દેજો. મળી છે આવા જ એક વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.